વિરેન શાહ, અમીષાબેન વિરેન શાહ તરફથી 5001 રૂપિયો રોકડો આવે. જોરદાર તાલીથી વધાવો મારો બાપલિયો ભાઈ ભાઈ ભાઈ. જંબુસર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બળવંતસિંહ પઢિયાર ઉર્ફે પિન્ટુભાઈ, એમના તરફથી 5001 રૂપિયો રોકડો. જોરદાર તાલીથી વધાવો મારો બાપલિયો બાપા બાપા. અહીંયા દાનનો પ્રવાહ ચાલુ છે વાલા. મહેમાનો આવે છે, મહેમાનો પણ દાન કરે છે. આપણે બધાએ ફૂલને ને ફૂલની પાકડી સાહેબ કાંકરે કાંકરે પાર બાંધવાની છે. આમ જોઈ લ્યો, તમારું દીધેલું દાન છે. આ ભંડારામાં કદાચ બચત થાય, આવતા ભંડારામાં એ રૂપિયો વપરાય છે અને માતાજીના ખોળે મૂકો છો. મારી માતાજી એક ગણો ને, બે ગણો ને, લાખ ગણો ને, પણ અસંખ્ય ગણો કરી અને આપી દે. ડોક્ટર હાથની નાડી પકડે અને ડોક્ટર કદાચ બિલ બનાવતા પહેલા એની કલમ થંભાવી દે, એ મારી સિકોતરનો પ્રતાપ છે સાહેબ. લાખનું કામ દોહમાં હરી જતું હોય એ મારી સિકોતર કરે, બીજા કોઈની તાકાત નથી સાહેબ. એવી ભગવતીને મારે તમારે અહીંયા આહવાન કરીને બોલાવી છે કે ભગવતી, તારા ભાવથી જે મહેમાનો આવ્યા છે, તારા ભાવથી તારા બાળકો આવ્યા હોય એમની વાણી લીલી રાખજે મા ભગવતી. એવી માતાજીના ખોળે અરજી કરીએ, પ્રાર્થના કરીએ ત્યારે.
હલો, આપણી વચ્ચે હાલમાં ઉપસ્થિત રાષ્ટ્રીય વિચરતી વિમુક્ત જાતિના ભરતભાઈ બાબુભાઈ પટની જ્યારે પધારી રહ્યા છે ત્યારે જોરદાર તાલી પાડી એમનું સ્વાગત કરીશું. મિત્રો, એમનો આછો પાતળો પરિચય આપું તો એ આરએસએસ ના.